આખું છૂટાથી ભરાઈ ગયું છે, બરોબર. આ વાડીએથી વાગ્યા 11:30 બપોરના, ત્યાં ભરવાનું ચાલુ જ છે કામકાજ. હા હા, પૂરેપૂરું ધ્યાન દેવું જરા. શું ભાઈ, આવ્યો તો પૂરેપૂરું ધ્યાન દેવાનું હોય ને. અમે એક ઘોડી દેખાય બાંધી ભાઈ કોકને વાડીએ, દેખાડો તમને હો, ચાલુ રહી. ઓ સામેની સાઈડમાં ઘોડી બાંધી કોકે ભાઈ. આહા, આ ગોવાર કીની હે ઘોડી સામે હે બાંધી? બે હું નથી ને તારા હવે કેદી સડું ઘોડે? આવું કઈ હે ભાઈ, ચાલુ જ છે. આ પત્તે ઘડીક ભાઈ ની મને 400 500 પૂરા ખડકી લીધા તો હા હતા, હવે રેડી થઈ ગયા કમ્પ્લીટ. ગયા સામે હે દીપકભાઈની વાડી. જો દીપકભાઈ ચાલુ હે વાઢવાનું ને બધું જવાય બવાય.
ઉપાડો હોય તો.
ઉપાડો હોય તો વળી ગામ.
બોલમાં તો હવે વધારે ખોટું હમણાં કામ આવી જાય પછી વિડીયામાં. જા સા આવ્યા રેડિયા જેવો દીપકભાઈ લઈને ના જા ગોવા ચા પાણી પીલા કાંટો આવી જાય થોડોક, બરોબર. જા દીપકભાઈ જા સા લઈને આવે ભાઈ.
દીપકભાઈ કારા.
દીપકભાઈ ને હરમ આવે, હું વિડીયામાં આવવું હોય ને તેને હરમ આવે. હવે હરમ કેવા નહીં મને કે આપણને કઈ ચોરી તો નથી કરવી આમાં કઈ, બરોબર. જા સાર કેટલી ભરી ગયો દીપકભાઈ, પાણી અહીંયા ભરી ગયો, બે ફ્રીજમાં કાઢી ગયો. આ સોટાથી ભરાઈ ગયું ભાઈ, ફાઇનલ કમ્પ્લીટ. જરાક પૂરો ભરાતા હતા ભરાઈ ગયા સોટાથી. મેં જોવો તા પૂખીએ કે નહીં પૂકે ઠેકાણે ભાઈ. હ ગોવાર ટ્રેક્ટર કેમ દેખે ચલો ભરાઈ સમજી ગયા. હા, આપણા ગૌશાળા નંદી મહારાજ ભાઈ લઈએ હમણાં જો ક્યાં હા એટલે હા હોજો હો. વનરાજ. હાલો ગોવાર ખાલી કરવાને કે ખાવા જાવું? હે હાલો ભાઈ, ફાઇનલી હવે ખાલી કરી નાખીએ. હાલો ભાઈ, કાંકરેજ વાસળી છે જે ગૌશાળામાં નાની મસ્ત ભાઈ, જોઈ લ્યો.
કોઈ પણ લેવી તો 51,000માં દેવાની છે.
જા ના મસ્ત છે ગાયની કાંકરેજ. ગાય એક વેણી ત્યાં અહીંયા રાખી દીધી, બાંધી દીધી.
તારી જેમ છે, બ્રાન્ડ નું દૂધ પીધું. હે વિહા, આને કે કઈ
ફાઇનલી ભાઈ ઉતારવાનું ચાલુ છે જો છોટા હાથી. હાલો આવી થોડીક વાર હવે કે આગળ પાછળ કરું છોટા હાથી કઈ? હે ક્યાં? અહીંયા પાછળ તો કાકા વેલર થોડુંક પાછળ રખાય ને, તમે શું ગજબ ના હે. હા, આગળ પાછળ કરજે હો ભાઈ, ન કરતા આમાં કેમ મેળ કરવો યાર, થોડોક આ બધું ભેગું થઈ જાય. વિહા.
હાલો આવી ગયો, તમે બે આવી ગયો.
હાલો પાણી પાણી પી લ્યો તમે, થોડીક અમે આવી જઈ. નથી તારા ડબલામાં?
અરે આ ગગુડિયા ત્યાંથી રહેવા દ્યો, ઘા કરો.